કેરી ખાવાની સિઝન એટલે ઉનાળાની શરૂઆતથી જ લોકો આતુરતાથી રાહ જોતા હોય છે, પરંતુ કેરીની અંદર ક્યાંક કુદરતી રીતે પકવવામાં આવી છે કે પછી આર્ટિફિશિયલ રીતે માણસે તેને પકવી છે તેનું જો નિરીક્ષણ કરવું હોય તો આ વીડિયો આપ અંત સુધી જોજો. કારણ કે કેરીને જો આર્ટિફિશિયલ રીતે ઇન્જેક્શન આપીને ઉગાડવામાં આવી હોય તો તેમાં જે તત્વો હોય છે તે આપણા શરીરને નુકસાન કરતા હોય છે, જેમાં આપણા ત્વચામાં ખંજવાળ આવી, ફેફસાના રોગ થવા, આ સિવાય આપણા શરીરમાં અન્ય પણ તેની અસરો જોવા મળતી હોય છે. આ આડઅસરથી આપણને શરીરની અંદર મોટા પ્રમાણમાં વિવિધ રોગો પણ થવાની શક્યતા રહેતી હોય છે. એટલે જો આપ પણ બજારમાંથી કેરી લાવો છો તો સૌથી પહેલાં ઘરે આવીને તેને ચકાસી લેજો. ચકાસવી કેવી રીતે? તો સૌથી પહેલાં તો આપ એક મોટા વાસણની અંદર પાણી ભરી લો અને આ વાસણમાં પાણી ભર્યા બાદ જે કેરી લાવ્યા છો તે કેરીને આપ તે પાણીની અંદર મૂકો. જો એ કેરી પાણીની અંદર ડૂબી જાય છે તો સમજવું કે આપ જે કેરી લાવ્યા છો તે કુદરતી રીતે પાકેલી છે. બીજું છે કે જો આપ એ કેરી લાવો છો, વાસણની અંદર નાખો છો, પાણી ભરેલા વાસણની અંદર, અને એ પાણીની ઉપર તરતી જોવા મળે છે, અંદર ડૂબતી નથી, વચ્ચે રહે છે, અધવચ્ચે રહે છે કે પછી ઉપર રહે છે, તો સમજજો કે તેને ઇન્જેક્શન આપીને પકવવામાં આવી છે. હવે આપ જ્યારે પણ કેરી લાવો ત્યારે આ પ્રકારનું ચોક્કસથી કરજો કે તે કેવી રીતે પકવવામાં આવી છે તે આપને સમજાઈ જશે.